તો રાજકોટમાં ડિસ્ટ્રિક્ટ બેંકના લોકરમાંથી સવા કિલો સોનું અને ત્રણ કિલોથી વધુ ચાંદીના દાગીનાઓની ચોરીની ફરિયાદ એ ડિવિઝન પોલીસ ખાતે નોંધાઈ હતી. ફરિયાદી જય તળાવિયા છ તારીખના રોજ પોતાના લોકરની તપાસ કરતા ત્યાં કોઈપણ પ્રકારના દાગીના ન હોવાનું માલુમ પડ્યું હતું. બેંકના જ કર્મચારીની આ ચોરીમાં ભૂમિકા હોવાનું પ્રાથમિક અનુમાન હતું, જેને લઈ સીસીટીવી આધારે તપાસ કરવામાં આવી હતી. તપાસમાં બેંકના જ કર્મચારી અશોક કોટક દ્વારા ચોરી કરવામાં આવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ચોવીસ એપ્રિલના રોજ ફરિયાદી દ્વારા લોકર ખુલ્લું રહી ગયું હતું. અશોક કોટક બેંકમાં લોકર ગાર્ડ તરીકે કામ કરે છે. તેના માથે દેવું હોવાથી તે આ સોના અને ચાંદીના ઉપયોગ દેવું ચૂકવવા માટે કરવાનો હતો. પોલીસ પ્રશાસન દ્વારા અશોક કોટકની ધરપકડ કરવામાં આવી અને સોનું અને ચાંદી પણ રિકવર કરવામાં આવ્યા.
રાજકોટ શહેરની અંદર ડિસ્ટ્રિક્ટ બેંકના લોકરમાંથી આશરે સવા કિલો સોનું અને ત્રણ કિલોથી વધારે ચાંદીની ચોરીનું એક ફરિયાદ જે છે એ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી. ફરિયાદી જે છે જય તળાવિયા, તેના ધ્યાન પર એવું આવેલ કે છ તારીખના રોજ જ્યારે લોકર ચેક કરવા ગયા ત્યારે તેમના લોકરમાંથી કોઈપણ પ્રકારના સોનાના દાગીના જે હતા એ ત્યાં હાજર ન મળી આવે અને તેના આધારે તેમણે પોલીસને તાત્કાલિક જાણ કરી. ગુનાની ગંભીરતા, બનાવ સ્થળ અને જે રકમ ગયેલી હતી, એટલે કે જે સોના ચાંદીના દાગીના ગયા હતા તેનો જે અમાઉન્ટ હતું એને ધ્યાનમાં રાખીને માનનીય C P sir Brajesh Kumar Jha sir અને અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સરનાઓ દ્વારા જોઈન્ટ ટીમ્સ બનાવવામાં આવી હતી, જેની અંદર crime branch, L C B zone two, A division police સ્ટેશનની ટીમ્સ બનાવીને અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. સૌપ્રથમ જે છે એ ફરિયાદી દ્વારા જે રજૂઆત કરવામાં આવી એને પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને લોકરમાંથી ચોરી કઈ રીતે શક્ય બને એ બાબતે અને વિવિધ જે શક્યતાઓ હતી એની ચકાસણી કરવામાં આવી અને એ શક્યતાઓની ચકાસણી કર્યા બાદ જે બેંકના જ કોઈ કર્મચારીની આમાં સંડોવણી હોવાનું બહુ જ સ્ટ્રોંગ ચાન્સીસ હતા તેને ધ્યાનમાં રાખીને સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ એનાલિસિસ આ જોઈન્ટ ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું. તેના આધારે એવું ધ્યાન પર આવ્યું કે બેંકમાં કામ કરતા કર્મચારી અશોકભાઈ કોટક દ્વારા જ તે પચીસ તારીખના રોજ આ જે લોકર છે કે જેમાંથી આ મુદ્દામાલ ગયેલ છે તેમાંથી આ મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને અન્ય અન્ય લોકરની અંદર સંતાડીને રાખી દીધેલ હતો. આ માહિતી મળ્યા બાદ તાત્કાલિક ટીમ્સ દ્વારા જે મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આરોપી જે છે તેની ધરપકડ કરવામાં આવી છે અને આગળ જે છે એ કાયદેસરની કાર્યવાહી માટે એ ડિવિઝનને સોંપવા તજવીજ કરવામાં આવેલ છે.
અ, સર, ખાસ કરીને લોકરમાં સોનું ચાંદી સહિત રોકડ કે એવું કંઈ હતું કે શું?
હાલ આપણી પાસે જે ફરિયાદ આવી છે તે મુજબ લોકરની અંદરથી સવા કિલો સોનું અને આશરે ત્રણ કિલો જેટલી ચાંદી હતી.
અ, ખાસ કરીને આજે બેંક કર્મચારી છે એની પાસે કોઈ ચાવી કે એવું કંઈ રહેતું હતું કે લોકર?
હાલ જે તપાસ જે કરી છે એમાં એવું આવે છે કે આ જે લોકર હતું એ છેલ્લે ચોવીસ એપ્રિલના રોજ જ્યારે એક્સેસ થયું એ દિવસે આ ફરિયાદી દ્વારા પ્રોપર બંધ ન કરવામાં આવતા થોડું ખુલ્લું રહી ગયેલું હતું અને તેમના દ્વારા આ ખુલ્લું રહી ગયા બાદ ચકાસણી ન કરતા આ જે બેંકનો કર્મચારી જે પોતે લોકર ગાર્ડ તરીકે કામ કરે છે તેના ધ્યાન પર આવ્યું અને પછી તેણે તેમાંથી ચોરી કરી હતી. હાલ તે એકલાએ જ તે આ કર્યું હતું. તેની ઉપર ખૂબ જ મોટું દેવું થઈ ગયેલું હતું અને તેના માટે થઈને એણે આ ચોરી કરી હતી અને ચોરી કર્યા બાદ પછી આગળ દેવું ભરવાની આખી આખી તજવીજમાં પડેલ હતો. હાલ જે છે એવું છે કે એણે જે આ સોના ચાંદીના જે દાગીના જે હતા અને જે બીજું સામાન જે ચાંદીનું અલગ અલગ વસ્તુઓ હતી તો એ એને ઓગાળી નાખ્યું હતું અને પછી ત્યારબાદ એને સાચવીને મૂક્યું હતું.